નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થતાં જ વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તપોવન વિદ્યાલયમાં સુરતનું ખૂબ સરસ પરિણામ આવ્યું. ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો અને એકસો આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો. તપોવન વિદ્યાલયમાં લાખણી વૃંદા કેતનભાઈ આ વિદ્યાર્થી પાંચસો ત્રાણુંમાંથી છસો ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા તથા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી માતા પિતા અને તપોવન વિદ્યાલયનું નામ રોશન કર્યું હતું. તમામ વિદ્યાર્થીઓની મહેનતથી શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા આવ્યું. તપોવન વિદ્યાલયનું પરિણામ ખૂબ સારું આવતા શાળા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ફટાકડા ફોડી અને શાળાના પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. સાથે શિક્ષકો દ્વારા તપોવન વિદ્યાલયના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે માળિયા યશવી મનીષભાઈ. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી હતી. મેં એસએસસી બોર્ડ બે હજાર પચીસની એક્ઝામમાં સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર મેળવ્યા છે. મારી આ સફળતા બદલ હું શ્રેય મારા શિક્ષક મિત્રો, આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીને આપવા માગું છું. મારી આ શાળાએ મારી પાછળ ખૂબ જ મહેનત કરી છે. હું નર્સરીથી આ શાળામાં અભ્યાસ કરતી હતી, જે નર્સરીથી લઈને ધોરણ દસ સુધી મેં અહીંયા ઉત્તમમાં ઉત્તમ પરિણામ મેળવ્યું છે, ઉત્તમ કેળવણી મેળવી છે અને અગિયાર બાર સાયન્સમાં પણ હું આ જ શાળામાં અભ્યાસ કરીને આગળ વધવા માગું છું. હું બાર બાર સાયન્સ પૂરું કરીને પછી એઆઈમાં જવા માગું છું. તેના માટે મારી શાળા મને ખૂબ જ સપોર્ટ કરશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. મારે જે આ પરિણામ મેળવ્યું તેની પાછળ મારા શિક્ષક મિત્રો, આચાર્યશ્રી અને ટ્રસ્ટીશ્રીનો પૂરો સાથ સહકાર છે. હું તેનો શ્રેય મારા માતા પિતાને પણ આપવા માગું છું. Thank you.
આગળ શું કરવા માંગો છો ભવિષ્યમાં?
આગળ હું અગિયાર બાર સાયન્સ પૂરું કરીને એઆઈમાં જઈને એઆઈમાં જઈને કમ્પ્યુટર સાયન્સ ભણવા માગું છું.
પિતા વ્યવસાય વ્યવસાય શું કરે છે?
મારા પિતા બાંધકામમાં છે અને માતા ઘરકામ કરે છે.
જી, આપનું નામ?
વૃંદા કેતનભાઈ લાખાણી.
ધોરણ દસનું પરિણામ આવ્યું છે, શું કહેશો?
ધોરણ દસનું પરિણામ એ બાબતે હું કહેવા માંગુ છું કે મારી મહેનત, શાળા પરિવારની મહેનત અને વાલીઓની મહેનતના બસ બધો સંયોગથી મને મારું ટકા આવ્યા છે, તેમાં હું ખૂબ જ સંતુષ્ટ છું.
પિતા શું વ્યવસાય કરે?
મારા પિતા ડાયમંડમાં વ્યવસાય કરે છે.
કેટલા પર્સન્ટ આવેલા છે આપને?
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે.
અન્ય વિદ્યાર્થીને શું સંદેશ આપશો?
અન્ય વિદ્યાર્થીઓને સંદેશો આપવા માંગુ છું કે દસમામાં પહેલેથી જ મહેનત જાળવી રાખવી જોઈએ, જેથી આગળ જતાં આપણને કોઈ તકલીફ ન પડે.
જી જી મનસુખ.
જે મારું નામ મનસુખભાઈ ગોટી, શાળામાં આચાર્ય તરીકેની કામગીરી અને આજરોજ જે એસએસસી માર્ચ બે હજાર પચીસનું ધોરણ દસનું ઓનલાઈન પરિણામ જે જાહેર થયું છે, એની અંદર અમારી શાળાની અંદર કુલ ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. એમાં સૌથી ગર્વની વાત એ છે કે પાંચસો ને ત્રાણું ગુણ કુલ ગુણમાંથી મેળવેલા ગુણ, જેને સંભવિત ગુજરાત રાજ્યમાં ટોપ કર્યું છે. સમગ્ર સેન્ટરની અંદર પણ એમણે ટોપ કર્યું છે. કુલ ચારસો ચાર જેટલા વિષયોમાં એમણે સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક આ વિદ્યાર્થીને છે અને કુલ ઓગણએંસી એ વન ગ્રેડ અને એકસો આડત્રીસ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ માતા પિતાઓએ અને જેમણે પોતે નક્કી કરેલા જે સપનાઓ છે એમને આગળના વર્ષોની અંદર વિજ્ઞાન પ્રવાહ કે સામાન્ય પ્રવાહની અંદર અભ્યાસ કરી આ વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવું છું.